નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત રાજ્યની અંદર તેત્રીસ હજાર શિક્ષકો અને ત્રણ હજાર પાંચસો આચાર્યની જગ્યાઓ જે છે એ ખાલી પડી રહી છે. તો બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારોને શિક્ષક બનવા માટેની આ સૌથી મોટામાં મોટી તક છે. tet-TAT Exam પછી કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની સાથે સાથે tet-TAT Exam વિશેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં તેત્રીસ હજાર શિક્ષકો અને ત્રણ હજાર પાંચસો આચાર્યની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારોને શિક્ષક બનવાની તક. tet-TAT Exam પછી કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો. ઘણી શાળાઓમાં ધોરણ એક થી આઠમાં માત્ર એક જ શિક્ષક. સરકારી પ્રાથમિક શાળાઓમાં તેત્રીસ હજાર શિક્ષકોની અને આચાર્યની પાંત્રીસો પાંત્રીસોથી વધુ જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો ધોરણ એક થી આઠની અંદર તેત્રીસ હજાર કરતાં પણ વધારે જે છે એ શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે અને આચાર્યની ત્રણ હજાર પાંચસો કરતા જગ્યાઓ ત્રણ હજાર પાંચસો કરતા વધારે જગ્યાઓ જે છે એ ખાલી પડી રહી છે. તો અત્યારે ટેટ વન પરીક્ષા માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે અને ટેટ વન પરીક્ષા પછી જે છે એ નવી ભરતી કરવામાં આવશે vidhya sahayak ની ધોરણ એકથી પાંચની અંદર. એ જ રીતે tet 2 પરીક્ષા માટે પણ જે છે એ ટૂંક જ સમયની અંદર જાહેરનામું બહાર પાડવામાં આવશે અને એના પછી ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું શરૂ થશે અને tet 2 પરીક્ષા પાસ કર્યા પછી ધોરણ છ થી આઠની અંદર પણ શિક્ષકોની જે છે એ મોટી ભરતી કરવામાં આવશે અને સાથે સાથે એચ ટાટ એક્ઝામ છે એ પણ લેવામાં આવશે, જેનાથી આચાર્યની ભરતી જે છે એ કરી શકાય. આપણે વિગતવાર જોઈએ તો પોરબંદર સહિત રાજ્યભરના શિક્ષકોને ભણાવવા સિવાયની વધારાની સરકારી પ્રવૃત્તિ કરવામાં જોતરી દેવામાં આવે છે, જેના કારણે શૈક્ષણિક કાર્ય પર ગંભીર અસર પહોંચી છે. બાળકો પોતાનું પાયાનું શિક્ષણ જે તેનો મૂળભૂત અધિકાર છે તેનાથી વંચિત રહી જતા હોય. માનવ અધિકાર દ્વારા ઉચ્ચ કક્ષાએ આવેદન પાત્રી પાઠવી દિવસે દિવસે શૈક્ષણિક સ્થિતિ બગડી રહી હોવાની વહેલી તકે નિર્ણય લેવા માટે જે છે એ માંગણી ઉઠી છે. રાજ્યમાં સરકારી સ્કૂલોમાં શિક્ષકોની તેત્રીસ હજારથી વધુ અને પાંત્રીસોથી વધુ વધુ સ્કૂલોના પ્રિન્સિપાલની જગ્યાઓ જે છે એ ખાલી છે. શિક્ષકોની ઘટના હિસાબે ઘણી જગ્યાએ ધોરણ એકથી આઠ વચ્ચે માત્ર બે જ શિક્ષકો છે અથવા તો એક શિક્ષકથી જ કામ ચલાવતું પડતું હોય છે. આવી પરિસ્થિતિ વચ્ચે પણ શિક્ષકોને વધારાની પંચાવન જેટલી કામગીરી સોંપવામાં આવી રહી છે. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રજૂ કરવામાં પરખ કરાયેલા પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ બે હજાર ચોવીસના રિપોર્ટમાં ગુજરાતના શિક્ષણને લઈ ચોંકાવનારો ખુલાસો થયો છે. આ રિપોર્ટ મુજબ ગુજરાતનું શિક્ષણનું સ્તર અપેક્ષા કરતાં નબળું જોવા મળ્યું છે. શિક્ષકોને ભણાવવાને બદલે બીએલઓ તેમજ સુપરવાઇઝરની કામગીરી સોંપવામાં આવે છે. એક પેડ મા કે નામ અંતર્ગત શિક્ષકો બાળકોને માતાના ફોટા પણ જે છે એ પાડી અપલોડ કરી સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાની કામગીરી સોંપવામાં આવે છે. સ્કૂલોમાં ક્લાર્કની કામગીરી, સીટીએસ અપગ્રેડેશન કામગીરી, રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન, દીક્ષા પોર્ટલ પર તાલીમ લેવાની કામગીરી સહિત પંચાવન જેટલી કામગીરી જે છે એ સોંપતા શિક્ષણ કાર્ય જે છે એ ખાડે ગયું છે. આથી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંસ્થા દ્વારા મુખ્યમંત્રી અને રાજ્યપાલને રજૂઆત કરી રાજ્યના શિક્ષકોને માત્ર ભણાવવાની જ કામગીરી સોંપવાની જે છે એ માંગણી કરી છે. તમે જોઈ શકો છો, ગુજરાતનું શિક્ષણ જે છે એ ખાડે ગયું છે, એમાં ક્લિયર રીતે દેખાઈ રહ્યું છે. તો પણ જે છે એ જે જગ્યાઓ ખાલી પડી છે એના માટે જે છે એ તેત્રીસ હજાર કરતાં પણ વધારે જે છે એ શિક્ષકોની ભરતી આગામી સમયની અંદર કરવામાં આવશે tet-TAT exam પછી, અને પાંત્રીસો કરતાં પણ વધારે જે છે એ આચાર્યની ભરતી ટૂંક જ સમયની અંદર જે છે એ કરવામાં આવશે. આ ભરતી આવતા જે છે હજુ અંદાજિત એકથી બે વર્ષ જેટલું જે છે એ ટાઈમ લાગી જશે. તો તમારા જોડે તૈયારી કરવા માટે પૂરતો સમય છે. જો તમારું શિક્ષક અથવા તો આચાર્ય બનવાનું સપનું હોય તો અત્યારથી જે છે એ ચોક્કસથી મહેનત ચાલુ કરી દેજો, કારણ કે ક્યારે ને ક્યારે તો આ તેત્રીસ હજાર જગ્યાઓ શિક્ષકોની અને પાંત્રીસો જગ્યા જે છે એ આચાર્યની ભરવાની થશે, થશે અને થશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર શિક્ષકોની તેત્રીસ હજાર અને આચાર્યની પાંત્રીસો કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી પડી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.